હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. I hope કે તમે બધા ઓકે હશો. હું પણ ઓકે છું. અત્યારે જઈ રહ્યો છું ગૌશાળા અને આશ્રમની જગ્યા પર, જ્યાં થોડું ઘણું કામ છે. એ થોડું ઘણું કામ આજે પતાવશું. અને મને ઘણા લોકોએ એવું કીધું કે ક્યાં જશ? હા, તો બે જલ્દી. મને ઘણા લોકોએ એવું કીધું છે કે ભાઈ, આ જગ્યા ક્યાં આવેલી છે? તો નવસારી અને બારડોલીની વચ્ચે રાણત ગામ આવ્યું છે. બારડોલીથી રાણત ગામ થાય છે ઓલમોસ્ટ વીસ કિલોમીટર અને નવસારીથી રાણત ગામ થાય છે ઓલમોસ્ટ બાવીસ કિલોમીટર. રાણત ગામની અંદર આપણી આ પવિત્ર જગ્યા પર આવેલું છે ગૌશાળા અને વૃદ્ધાશ્રમ. તો આજે આપણે ત્યાં જઈશું. ઘણું ખરું કામ ત્યાં કરવાનું બાકી છે, તો એ કામ પતાવીએ, જઈએ છીએ આપણે રાણત ગામ. તો મોર્નિંગ મોર્નિંગમાં જોની અત્યારે, ચાલો જોની મળીએ. Tata Johnny, Johnny bye bye. Morning મોર્નિંગમાં બ્રેકફાસ્ટ નથી કર્યો અને તરુણ પાસેથી મેં પોક મંગાવ્યા છે. જે લોકો સુરત અને બારડોલી સ્પેશિયલ બારડોલી નાસ્તો અને જમવા માટે આવે છે, એ લોકોને તમામ લોકોને ખાસ કહેવાનું કે બારડોલીમાં ચામુંડા હોટલની સામે પોંકવડા સેન્ટર છે, ત્યાંથી પોંક ખાવાનું ભૂલતા નહીં. પોંક હેલ્થ માટે બહુ સારો છે, તો ત્યાં આવવાનું ભૂલતા નહીં. મેં તરુણ પાસે અત્યારે પોંક મંગાવેલો છે. પાછળ બ્લુ ટી શર્ટમાં તમે જે જુઓ છો એ તરુણ છે, દેવલ પણ એની સાથે સાથે આવે છે. તો આપણે ખાઈએ છીએ પોંક અને પછી સીધા જઈએ છીએ જગ્યા પર. ખજૂરભાઈનો ફેવરેટ પોંક. આ વર્ષે પોંકના બિઝનેસ સાથે જેટલા પણ ખેડૂતો જોડાયા છે, બે દિવસ વરસાદ આવવાના કારણે આ તમામ ખેડૂતોને નુકસાન થયું છે. તો પ્લીઝ બધા લોકોને રિક્વેસ્ટ કરું છું કે જે પણ જગ્યા પર તમે પોંક ખાતા હોય, આવા તમામ ખેડૂતોને મદદ કરજો અને એમની સાથે મહેરબાની કરીને બાર્ગેનિંગ કરતા નહીં. આ શિયાળુ પાક છે અને હેલ્થ માટે ઉત્તમ છે, બેસ્ટ છે. હું પોતે આ જ્યારે પણ શિયાળો આવે છે, જ્યારે પણ પોકની સિઝન આવે છે, હું મસ્ત ખાઉં છું સવાર સાંજ. તો તમે પણ ખાજો અને આવા તમામ ખેડૂતોને સપોર્ટ કરજો. તો આવી ગયા છીએ આપણે પ્લેસ પર. આજે જેસીબીને અમે બોલાવ્યું છે અને જેસીબીથી ઘણું ખરું કામ કરવાનું બાકી છે. આ બધી અમારી નારિયેળી છે જે અમે બે દિવસ પહેલાં રોપી હતી. આજે ભીખા કાકાને ખાસ અમે બોલાવ્યા છે, કેમ કે પોતે ખેડૂત છે અને ખેતીલક્ષી બધા જ કામો બહુ જાણે છે. શું કહેશો ભીખા કાકા?
એ ભાઈ, આ ભૂમિ રાણતની ને સૌ પ્રથમ હું વંદન કરું છું. જગ્યાઓ તો સૌરાષ્ટ્રમાં મળતી, પણ આ ભોમે આવકાર્યા તે બદલ આ મા ભોમને અમારા કોટી કોટી પ્રણામ કે આ જગ્યા ઉપર ગૌશાળા અને વૃદ્ધાશ્રમનું નિર્માણ થઈ રહ્યું છે તે બદલ હું જેમ આ પુષ્પરૂપી જેમ આની સુવાસ સોમેર પસરે એવી નીતિનભાઈ જાનીને હું શુભેચ્છા પાઠવી બે પુષ્પો આપું છું કે બે બે કાર્યના નિર્માણ માટે.
વાહ ભાઈ વાહ ભાઈ, જય હો, જય હો, જય
જય હો વૃદ્ધ માત પિતા.
જય હો ગાય માતા. શું કહેશો સોમા કાકા તમે?
ભગવાનની દયાથી વૃદ્ધાશ્રમ અને ગૌશાળાનું જે નિર્માણ થઈ રહ્યું છે એ બદલ હું ખૂબ જ રાજી છું. અને આ જગા એટલી છે કે જ્યાં જ્યાં નજર પડે ત્યાં કુદરતનો ખજાનો દેખાય એવી બધી માહોલ બહુ સારો છે, શાંત વાતાવરણ છે, હાઈવે ટચ છે. જય માતાજી. નીતિનભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ.
તો આજે પહેલો દિવસ છે અને કામની શરૂઆત કરવાના છીએ. ધીરે ધીરે કામ ચાલવાનું છે. બસ બધાના આશીર્વાદની જરૂર છે, સપોર્ટ કરતા રહેજો. આજે જેસીબીને ખાસ એટલા માટે બોલાવ્યું છે કે જગ્યા થોડી આપણે સમતલ કરી દઈએ. જ્યાં જ્યાં થડ છે જમીનના પેટાળમાં જે ઓલરેડી તૂટી ગયેલા છે બધા આજે કઢાવશું અમે, અને આજે આખો દિવસ કામ કરવાનું છે. ધીમે ધીમે કામ શરૂ થાય તો કામ પતે. આ જેટલા આંબા વાવ્યા ને વિચાર્યું છે કે આ લાઈનમાં આપણે લાઈનમાં આંબા વાવી દઈએ તો. હે ભીખા કાકા આવો તો અહીંયા,
હા, તો અહીંયા આપણે આંબા વાવી તો અહીંયા હાલતું ચાલતું જ આવવા જવાનું રહે, બીજી કોઈ આપણને સગવડ ન મળે.
અહીંયા આવો. હા નહીં, પણ આ આટલી જગ્યા વધી કે નહીં, તો આપણે આ નારિયેળીને આમ ખસેડવા કરતાં બેટર છે કે અહીંયા લાઈનમાં આપણે આંબા જ વાવી દઈએ તો.
હા, હવે એમાં એક જ છે કે આપણે આ જે સીધ છે એ આગળ પાછળ નાળિયેરિયું થાય એમ થાય તો પણ એમાંય આપણને વાંધો શું, કારણ કે આ બાજુ કોઈ ઇમારત સણવાન થાય તો થોડીક પાંચ ફૂટ ઓલકોરથી સીધ કરીને સણાય.
હા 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 તો પછી આપણે આ જે જગ્યા વધી છે ને એ જગ્યામાં આને ખસેડવા કરતાં આપણે અહીંયા આંબા વાવી દઈએ.
આ આંબા વાવી દઈ.
હવે આપણે આ પટો આપી દીધો, જ્યાં એનો પોઈન્ટ આવે તમારું નારિયેળનું અંતર તે પ્રમાણે એની સાથે સેટ કરવાનું કે જે વાંક્યો હોય તે. આ માપ
એટલે આપણે અત્યારે તો આ જ ખસેડવાની છે ને.
મારે દોરી સેટ જોઈએ એમ કહી દેવાનું એને.
હમ
અહીંયા દોરી બાંધવાની અને ત્યાં આઠ ફૂટ લઈને દોરી બાંધી દેવાની.
આ ભાગને આપણે આમ કરીએ કે પેલા ભાગને આપણે આમ કરીએ?
પેલા ભાગને એમ કહ્યું તો પેલી કેમ બહુ પોરું થવાનું, અહીંયા આઠ ફૂટને ત્યાં બાર ફૂટ થાય, પેલો ચાસ જ આખો આમ આવી જાય, મરચીનું ચાસ આમ નીકળી જાય એટલે ઘણી જગ્યાએ થઈ ને.
હા હા ઓકે,
એટલે પેલી જે છે તેને આમ જ લેવી પડે.
હા થોડી ઘણી નારિયેળીઓ રોંગ રોપાઈ ગઈ છે, તો ડાયરેક્ટ જ આપણે જેસીબી થ્રુ નારિયેળીને હટાડીએ, જેથી મૂળિયાને કંઈ પ્રોબ્લેમ ન થાય અને નારિયેળીને પણ કોઈ વાંધો ન આવે. તો જેસીબીને બોલાવ્યું છે. બીજું કામ તો જેસીબી કરશે, પણ આ અમુક નારિયેળીઓ રોંગ રોપાઈ ગઈ છે તો એને આપણે સાઈડથી ટ્રાન્સફર કરીએ. ડીઝલ પતી ગયું હતું, ડીઝલ આવી ગયું છે, પાછું ફટાફટ કામ ચાલુ કરીએ છીએ આપણે. બપોર સુધીનું કામ થઈ ગયું છે, હવે ફટાફટ લંચ કરી લઈએ. સવારના કંઈ જમ્યા નહોતા તો જમી લઈએ. આ ગામમાંથી ને જમવાનું આવે છે અમારું, રાણત ગામમાંથી, તો એ જમી લઈએ પહેલાં અને પછી બપોર પછી પાછું કામ ચાલુ કરીએ. રેડી ને જમવા માટે?
હો, કયું ના વેઇટ કરતા હતા તમારી. આખું બંધ, આખું બંધ કરી દો.
હા, તમારી હાટુ એક ચોપડી લેવા છે, ખોલો.
આ એવું પુસ્તક છે ને, તમારે વાંચતું રહેવાનું છે.
યાદી માટે ખોલો.
છે હું એમાં તમે જ ખોલી દો ને.
તમારે જ ખોલવું પડે, તમારે તમારા હાથે.
આ ખોલાય કેમ એ મને આવડવું જોઈએ ને. અહીંથી
હા, આ દેશી સાપની ચોપડી છે, એબીસીડી શીખવાની. હા તો અઘરું.
તમારું છે
અરે હા, અમે તમને તો જોવાય કે આ જુઓ.
એટલે સાહેબ આ આ આ પીસ હું લઉં અને એ મને શોભા નહીં દેતી.
અરે એ તમે લેહો ને તો અમને ગમશે. પકડો આ ફોન છે, કેમ કે તમારી પાસે જે ફોન છે એ તમે રિપેર કરાવ્યો, બરાબર?
હા હા. એ કોઈને ખેતરને વાડિયું, કોઈને ગામને ગરાસ, એ આભેથી ઓલિયો ઉતર્યો, એ આ નિરાધારનો આધાર.
હા, તમારો ઓલો ફોન ક્યાં છે એ બતાવો મને. એ ક્યાં છે? હા, જીઓનો ફોન છે, બરાબર. એટલે આને આમાંથી પિન કાઢી અને આમાં નાખી દઈએ.
અને આ આ ડ્રીપ ઇરિગેશન ટીપા પડે તે નળી જુદી અને આ સાદી નળી.
હમ હમ
કોઈ જગ્યાએ નહીં પહોંચતો હોય તો ત્યાં સુધી સાદી લઈ જવાનું, પછી ત્યાંથી પેલી કાણાવાળી આપવી પડે.
હમ
આ બસો ફૂટ સુધી પ્રેશર આપે અમુક લીટર પાણી, પછી નહીં આપે.
એટલે આ નારિયેળીની વચ્ચે આપણે કાણા
જ્યાં નારિયેળ હોય ત્યાં ચાણ પાડવાનું છે આપણે. બે ડ્રીપર નાખી દેવા પડે.
ડ્રીપર નાખવાનો. ઓકે. પર્યાવરણનું જતન કરવું બહુ જરૂરી છે. આપણે જોયું કે ઘણા દિવસોથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે. એનું બધાથી મોટું એક રીઝન હોય તો એ છે ગ્લોબલ વોર્મિંગ. અત્યારે ધરતી છે એ ખૂબ ગરમ થઈ રહી છે. તો તમને બધાને ખાસ કહેવાનું કે મેક્સિમમ તમારી આજુબાજુ ઝાડ વાવો. અત્યારે અમે જે નારિયેળી રોપી છે, નારિયેળીને અત્યારે અમે આ તમે જોઈ શકો છો, આ નોર્મલ નળી છે, ડ્રીપિંગ સિસ્ટમ અહીંયા લગાવવાના છે. આનું કારણ મેઇનમાં મેઇન એ છે કે નારિયેળીને પાણીનો પ્રોબ્લેમ ન પડવો જોઈએ, તો આપણે ડ્રીપિંગ સિસ્ટમ લાવ્યા છે. અને જેટલી પણ એકસો ને સાહીઠ નારિયેળી છે, બીજી ચાલીસ આવવાની છે, ટોટલ બસો નારિયેળી અમે કરવાના છીએ. તો એ બસો નારિયેળીની ફરતે આ ડ્રીપિંગ સિસ્ટમ લગાડવાના છીએ, જેથી કરીને પાણીનો પ્રોબ્લેમ નારિયેળીને ના રહે. તો અત્યારે આપણે ડ્રીપિંગ સિસ્ટમ કરીએ છીએ.
આટલે જ ખાલી જોઈતું હતું આ, બરાબર.
હા હા
હવે આ ડાળી જે છે ને, આ પાતળા છોગા જ છે.
હા હા
આ નારિયેળ આના કરતાં વહેલી નસશે ઉપર, એને સૂર્યપ્રકાશ મળશે ને નારિયેળ પણ લાગવાના જ છે, ગેરંટી આપું.
હા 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 હા
આંબો એટલા આટલા વર્ષે ઊંચો થયો, આ બે વર્ષ થઈ જશે.
હા
અને આટલું જ છોડવાનું હતું આ ચૂના પર, બાકીની જગ્યા તો
હમ નહીં પણ અંકલ, આપણે વધારે ખડશું ને તો આંબોય થોડો કાપવો પડશે ને, પછી આ આંબો કપાય ને
ના કાપવાનો સવાલ નહીં આવે. આ આ એક ડાળી જતી નથી ખાલી.
ના, ભાઈ એની ડાળી આપણે કાપશું ને તો આપણો જીવ બળે, સમજ્યા? એટલે એ રહેવા દઈએ, આ જ રહેવા દઈએ, કોઈ વાંધો નથી, સમજ્યા?
ઓકે, ચાલો ચાલો, ઓકે, thank you. ચાલો, હવે અહીંથી સ્ટાર્ટ થવાનું જો.
ઓકે, આનાથી કાણા પાડવાના એમ? હમ
પછી પેલો આપે તો ડટ્ટું ગાલે,
એટલે નળી એકદમ સોફ્ટ આવે એમ ને? ઓકે
પેલો ડટ્ટા ગાલ દે. આ ડ્રીપર આવી ગયું, બરોબર.
ઓકે, એ કાંઈ ના હોય.
ટક દઈને બેસી જ જાય
ઓકે, આ ડ્રીપર છે એમ ને? નળી એકદમ સોફ્ટ આવે છે અને નળીની ફરતે કાણા પાડીને આ ડ્રીપર લગાડવામાં આવે છે, જેથી કરીને પાણીનો જે ફ્લો છે સતત વહેતો રહે આ નારિયેળીની ઉપર, તો પાણીનો કોઈ પ્રોબ્લેમ ન રહે. કેમ કે નારિયેળીને પાણી વધારે પીવા જોઈએ છે. અઠવાડિયે એક વખત પીવડાવો તો બી વાંધો નથી, પણ અમારી ગણતરી એવી છે કે નારિયેળીને રોજ પાણી પીવડાવીએ.
રોજ પાછો.
નારિયેળીને અમે ડ્રીપર લગાડ્યું છે તો સતત પાણીનો ફ્લો બરાબર રહે. તો આખી જેટલી પણ નારિયેળી છે બધાની ફરતે અમે ડ્રીપિંગ સિસ્ટમ લગાવ્યું છે અને આ ડ્રીપર લગાવ્યા છે જેથી પાણીનો ફ્લો સતત રહે.
ચલ મિલતે હૈ. તો આજ માટે આટલું જ છે. વાગી ગયા છે સાંજના સાડા છ. કામ કરતાં કરતાં થાકી ગયા છે. આવનારા દિવસોમાં કામ ચાલુ રહેશે, તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.